ભરૂચ સ્વયંસેનિક દળ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિના રોજ રજા જાહેર કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સંબોધીને સ્વયં સૈનિક દળ દ્વારા એક આવેદનપત્ર પાઠવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ચૌવીદમી એપ્રિલના રોજ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે રજા જાહેર કરવાની માંગ કરવામાં આવી છે આ સાથે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ માટે કાર્ડ કેવાયસીમાંથી મુક્તિ આપવા ઉપરાંત અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અને લઘુમતી સમાજ સાથે થતા અત્યાચાર અને અન્યાય દૂર કરવા આવે તેવી આવે કે માંગ પર કરવામાં આવી છે જય ભીમ જય સંવિધાન આજ રોજ અમે લોકો સ્વયં સ્વયંસેનિક દળના માધ્યમથી હું સંજી પરમાર અમે આવેદન પત્ર આપવા માટે આવ્યા છીએ કે વિશ્વ વિભૂતિ મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને 14 એપ્રિલ એમના જન્મદિવસ નિમિત્તે જે રજા રદ કરી છે તો એ વિષય ઉપર સરકારશ્રીનું ધ્યાન દોરે અને રજા આપવા માટે આવેદન પત્ર આપવા માટે આવ્યા છીએ બીજો એક વિષય છે એસસી एसटी ના જે બાળકોનું શિષ્યવૃત્તિ ની અંદર ઈ કેવાયસી જે કરવાનું ફરજિયાત કર્યું છે તો એ તેનો મુક્તિ આપવા બાબત અને ત્રીજો એક વિષય છે કે અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અને લઘુમતી સમાજ ઉપર જે વારંવાર જે અત્યાચાર થઈ રહ્યા છે એ બંધ કરવા બાબત આજ રોજ અમે કલેક્ટર સાહેબ શ્રીને ને આવેદન પત્ર આપવા માટે આવ્યા છીએ જય ભીમ જય સંવિધાન